અરે નાની કાક ગોળી ઓલી ભાંગની ખાધી છે ને તો એટલે ઊંઘ જ આવે છે. ને આરો ઓલો એક કલાકથી ગયો કંકુ લેવા, ક્યારે આવશે આરો નાનો? ઊંઘ જ આવે છે મને એટલે લાવ ને ઘડી ખુઈ જાવ. આહા. ના ના બેહવા દે ને, પાછો હમણાં આવશે આરો નાનો. પાછ ગમે આવું હોય યાર, એકલા ઝોલા જ આવે છે મને યાર. આહા.
એ બાપા ઉંદરડી ઉંદરડી.
હે ક્યાં ક્યાં ઉંદરડી? ક્યાં છે?
એ બાપા તમે ઉંદરડીથી બી જા અને ગામમાં તમે બૂટડું મારવાની વાતો કરો છો?
એ ઉંદરડીથી તો બીક તો લાગે ને. અને મને ઉંદરડીથી કેમ તે બીવરાયો?
પણ બાપા તમને એટલી ખબર નથી કે ઘરમાં જ ઉંદેડી હોય, વાડીઓમાં ન હોય.
તે ઉંદરડા તો ના ગમે આવીને ગીરી ગયા, મને એમ કે ખાસું આવ્યું ઉંદરડું. કેવી હાઈ કલા મને ઊંઘ આવતી હતી. તું કંકુ લાવ્યો?
તો બાપા કંકુ ન મળ્યું, લિપસ્ટિક મળી ગઈ, જુઓ
લે આ હું લિસ્ટીપ લાવ્યો? લાઈવ ને એ તો લગાડી દઉં હવે. જો આપણે બુટડું મારી નાખ્યું અને છે ને બાપાનું પાઘડું ઊંચું રાખવાનું ગામમાં, કે મારા બાપા છે ને સિંહને મારી નાખે અને બુટડા જેવા બુટડાને મારી નાખે.
મારી નાખ્યું. બાપા પેલા તમે બધા બેહો કે નહીં હું કે કે મારા બાપાએ બૂટડું મારી નાખ્યું.
હા બેટા, હા ભાઈ એમ જ કહેવાનું બાપા, આપણા બાપાનું છે ને આમ જો બાપા પાઘડું હેઠું નહીં પડવા દેવાનું.
હાલો બાપા,
હું હા, અને લાલો મળે ને એટલે શું કહેવાનું, મારા બાપાએ બુટડું મારી નાખ્યું અને જોજે બાપાનું પાઘડું ન જાય હો.
મારા બાપા
હા હાલે, હા તું મૂકતો જજે. હાલ આપણે જઈએ હવે. હાલો હા મારી લે,
મારા બાપાએ બૂટડું મારી નાખ્યું.
એક કવાળા ભેગા બે કટકા કરી નાખ્યા એના.
બાપા મારા બાપા મરદ છે, બૂટડું મારી નાખ્યું.
તારા બાપા કોણ છે ઈ તો જોતું.
એ બાપા
એ લાલા અહીંયા અહીંયા, એ લાલા અહીંયા,
એ આપા હું છે તેમાં કાકા હે રાજમ રાજી કરો.
આમ જોતું ખાલી જોતું,
હા હું હે કોનું?
લોહી બૂટડાનું
હે હાલે હાલે લા બૂટડાનું લોહી.
મારી નાખ્યું બૂટડાને.
આ હા હા હા, એ પેમા કાકા, હે યાર તમે બૂટડું મારી નાખ્યું હે?
તો
ન હોય.
તો હું ખોટું બોલું છું?
એલા પેમા કાકા, એ એ પેમા કાકા, તમારા પગ ક્યાં છે? પગ?
આર્યા પગ કેમ, હું કામ છે તારે?
અરે તમે તમારા પગ ધોઈને પાણી પીવું પડે. ઉષા કરો, ઉષા કરો.
હવે હું ઊંચા કરું પગ તો હું હેઠો પડી જાઉં. તું નામ નીચે તું
એલા પેમા કાકા, હું વાત કરું પેમા કાકા, હવે તમે છે ને મરદ જ નથી.
તો લે, તો હું બાઈ દેખાવ છું
અરે ભાઈ નહીં, તમે મહામરદ છો, મહામરદ.
તો?
અરે પેમા કાકાની અરે છે ને આપણે સેલ્ફી બેલ્ફી પડાવી, પેમા કાકાનું ગામમાં સ્વાગત કરવી. પેમા કાકાએ માર્યું બૂટડું, પેમા કાકાએ માર્યું, પેમા કાકાએ માર્યું.
હા
વાહ પેમા કાકા વાહ, આજે તો તમારું સન્માન કરવાનું છે. પેમા કાકાએ માર્યું,
લે બોલો,
પેમા કાકાએ માર્યું, પેમા કાકાએ માર્યું. એલા પેમા કાકા, હાલો પેમા કાકાએ માર્યું, પેમા કાકાએ માર્યું, કાકાએ માર્યું, પેમા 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 કાકાએ માર્યું.
હલો ગામમાં, હલો ગામમાં, ગામમાં. રાખો રાખો.
જોરથી બોલો. અરે બૂટડું નહીં, પેમા કાકાએ માર્યું, પેમા કાકાએ માર્યું. હવે હા, હે પેમા કાકા, બૂટડું તો માર્યું, પણ હવે ઈ મરેલું ઈ લાશ કે છે, અમને જોવા તો જો બૂટડું કેવું હોય.
હા હા,
હવે ઈ આપણે આમ તો એની લાશ દાટવી પડશે, નકર વાસ મારી જાય. ક્યાં છે બૂટડું?
આ તો મને યાર અઘરો સવાલ પૂછ્યો, મારે બૂટડું કાઢવું ક્યાંથી? લાવવાને નક્કી સકડીએ સડાવી દઉં.
હા પેમા કાકા, ક્યાં છે બૂટડું?
હા બોલ ને,
બોલો, બૂટડું અમને જોવા તો જો મરેલું.
કયું બૂટડું મરેલું?
તો તમે બૂટડું માર્યું ને?
મેં ક્યાં બૂટડું માર્યું છે?
એ આ કર્યો. હા, અરે ડોહાએ બૂટડું નથી માર્યું, આ કંઈક હાહલું મારીને આવ્યો છે, એનું લોહી છે.
લા એમ નથી કેતો, સાંભળતા ખરી.
હા તો બોલ, તે હું બૂટડું નથી માર્યું ને ભાઈ પેમા કાકા?
લા હું ને બૂટડું બથમ બથી આવી ગયો તો એનું લોહી છે.
એટલે આપણે બથમ બત્તી આયા બૂટડું.
હા આમ જો, આમ છે ને એક ઘા માર્યો, પડખામાં વાગી ગયું.
હા હા હા
આમ ઘા માર્યો તો બીજું પડખામાં કરી ગયું.
હા હા,
અને ઈ કઈ ખારું થયું છે અને કેવું ભૂરાયું થયું ઈ ખબર છે?
ઓહો.
આમ બરાણાટી મારે ગયું વાડિયું માર.
આપા તમે આ બૂટડું એ આને બૂટડું માર્યું નથી, એને ખાટું કર્યું અમુકનું. હવે આપણને એ ગામમાં ભાડે નહીં મૂકે અને ઉપાધિ વધારી હવે ગામની.
હવે તમે ધ્યાન રાખજો ના વાડીએ જાતા હારા ના ના.
એ પણ તમે પેમા કાકા, એ બાપા, આ એક તો કૂતરું કાઢો છે, બૂટડું આવે, બૂટડું કાઢો, ઊઠ્યું આવે. હવે બહુ કરી તમે પેમા કાકા. આમથી આમ એને ઉપાડીને આયા, પેમા કાકાએ માર્યું બૂટડું, પેમા કાકાએ માર્યું બૂટડું, પેમા કાકાએ હું તંબુરો માર્યો. હવે એ બૂટડું ખાટું થયું છે ને અમને હું અમારે કેવું તમને.
મારી આખી વાત ત્યાં તું સાંભળે. હું કહું કહું તો કે પેમા કાકા મારું બુટડું હરખું સાંભળો તો ખરી યાર.
હા
આવ
એલા ભાઈ બહુ કરી હો હવે. એ હાલો હાલો, હો અમને ઘર ભેગી ના થાવ.
એટલે ના ના એ ભર્યો આનો કાક રસ્તો કાંઈ લાલા તું હવે.
હવે ઉભા રહ્યો. હવે એ હું કાઢું છું, સાના માના બે હો.
હા બોલ.
પેમા કાકાએ ખાટું કર્યું, પેમા કાકાએ ખાટું કર્યું, પેમા કાકાએ ખાટું કર્યું.
બુટડું બુટડું બુટડું. લાલા હવે આને આપણે કાંઈક કરવાનું છે.
હવે હું કરે? હા હવે તું મારો માવો ખાઈ જા. હવે કઈ તારો સારો લેવા તો અમે કઈ જઈ નહીં એકી વાડીએ. ઓલા પેમા કાકાએ ખાટું કર્યું બૂટડું, તો હવે તું માવો ખા. માવામાં મોઢું મારે આમ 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 આમ. લે ખા, અડધો તું ખા ને અડધો હું ખાવ. લે ખા ખા ખા. હમ મારે હારે પેમા કાકાએ માર્યું બૂટડું, પેમા કાકાએ માર્યું બૂટડું, હું તંબુરો માર્યું, આ ખાટું કર્યું બૂટડું. હવે ગામમાં રેવું ભી પડી જવાની છે. એ એ આ તમે હું પેટ દબી દબીને આવ્યા હે?
હા લાલાભાઈ, હવારના જોવો ને બાયોગેસ છોડ્યા કરે.
કેમ બાયોગેસ છોડ્યા કરે એટલે?
હવારના ડબલે ન જ ગયા.
હા તમે એક ડબલામાં બધાય જાહો
હા, એક ડબલામાં બધાય. તમે હાલો, તમારે થઈ રહે.
હે? હે હા, અરે લાગી તો મને છે હો. હું સવારનો દબીને બેઠો છું.
અરે કેવું છોરો છે હાથ
એ એ બહુ વાત મારી.
જોયું ને, જોયું ને લાલાભાઈ,
એ
આ છું કેવું ગંધાવે છે હારો મારો.
આવું હવારના મેં એને કીધું હાલો લાલાભાઈ ના ઘરે. લાલાભાઈ એક જ બહાદુર છે, આ ભૂતળાની એને એક જ બીક નથી લાગતી.
હા બહાદુર બહાદુર કરીને હા ચડાવો હુળીએ. લાલાભાઈ એક જ વધારાના છે ગામમાં. પણ દબીને તો હું સવારનો બેઠો. હાલો હારોવાર જાય તો કઈ વાંધો ન આવે ને.
હાલો હાલો.
પણ એ એક કામ કરજો, બે જણા પેલા બેસજો જેને ફૂલ પ્રેશર હોય અને બે જણા ધ્યાન રાખજો.
હા, એ વાત બરોબર તમારી.
પેલો ઓરો મારો હો લાલાભાઈ, મને ફૂલ લાગી છે, નકર આઈને થઈ જાય પછી કેતો નહીં કે ગેસ છોડ્યો એમ. હા
હાલ હાલ પેલો વારો તારો પેલો ભાઈ. હા
હવે કાકરા હાથ થઈ હો ભાઈ. લા એ નાના, તને કેમ છે હવે?
મને હવે રાત થઈ ગઈ છે ઘણી.
હે તો હારું લે.
હાય
એ લાલાભાઈ,
લે જલ્દી કરજો જલ્દી, બીજાના વારા આવવા દેજો.
હા ભાઈ લાલાભાઈ, હજી ઘડીક રહ્યો તો ખરી, નકર પાછું પ્રદૂષણ ફેલાય. હાવ
એ લાલાભાઈ, ધ્યાન રાખજો, બૂટડું ન આવે.
એ હા એ ધ્યાન રાખીને જ બેઠા. એ અને બીવરાવા છે આપણે.
હા હા.
જઈશે હમણાં ભાગેશ કે નહીં? એ બૂટડું આવ્યો, એ બૂટડું, એ ભાગો, એ ભાગો ભાગો, એ બૂટડું આવ્યો, એ બૂટડું આવ્યું, ભાગો, એ ભાગો, એ જોજો મારા દીકરા. એ અરે એ આ તમે ધોઈ કે આમ નામ?
લા લાલાભાઈ, ભાઈબંધીમાં કઈ આવું કરે તમારે? હવે અમારે ઘરે જઈને નાવું જ પડશે.
એટલે એનો મતલબ કે તમે ધોયા વગર ભાગ્યા એમ ને?
તો
એ આવું કાંઈ બૂટડું બૂટડું નથી આવ્યું. હવે અમે જે બી તમે ધ્યાન રાખો.
હારું હાલો, જાઓ તમે જી આવો તો.
આવી હું ભાઈબંધીમાં ઘાણી કરો છો? પાકા ભાઈબંધ છો કે કાચા છો તમે?
હવે કાચા પાકા કરીમાં ચારુનો બેઠો બેઠો આમાં આ આ આ કરતો
આવી રીતના કઈ.
આ કરો જ તો તમને થાય તો ખબર પડે અમારી હાલત કેવી થઈ છે.
તો.
અમને યમરાજ આમ દેખાતા હતા આમાં બુટલાની રૂપે, તમને દેખાતા હતા કઈ?
હા ના ના, એટલો બધો લાલાવીને બધા ખોફ ફેલાવી નાખ્યો છે અને મેં તો ખોટું ખોટું કર્યું હતું અને બધા બહુ બી ગયા સાચું. હવે મારે નક્કી કંઈક કરવું પડશે. હવે એક કામ કરું, હું જ બુટલું બનીને આ બધાને બીવરાવું અને આ પાટલુંગમાં મૂતરાવું નહીં ને તો દા પેમો ડોહો હો. હા, હવે પેલા હું છે ને બુટલું બની જાઉં, મને બુટલું બનવા દે પેલા. ઓ ઓલો તો બને છે ને પડે, લાવ પેલા એને જ બીવરાવું.
એ બાપા તમે શું?
ઓ મારો તોલો રંગી નાખ્યો. ઓ બાપા, આમ ધોકા મરાય?
તો બાપા હું બન્યા હતા તમે?
ઈ તો હું ખોટું ખોટું બુટડું બનીને બીવરાવતો તો
તો બાપા તમે બૂટડું નહોતા લાગતા, ખૂટીયો લાગતા હતા, ખૂટીયો.
તો ખૂટ્યો લાગતો તો. બાપારે ખૂટ્યો કેસો આરા. આ મને આ તો હારું મેં હેલ્મેટ પહેર્યું તું, નકર તું તો મારો તોલો રંગી નાખે તારા નાના. હાલ હવે આપણે હાલ આમ.
એ બાપા તમને વાગ્યું તો નતું ને?
અરે મને તમરી છડી ગઈ હતી, હું એવો ધોકો મરાય
બાપા આપણે સાવી સાવી ક્યાં?
ઘરે.
એટલે બાપા કાંઈક અવાજ આવે છે, જો સાંભળો,
હવે તું મને બીવડાવ મને આરા નાના, ઈ ઓલું શિયાળું ઈ રોતું હોય અત્યારમાં, આ હાંજ પડી ગઈ કે નહીં એટલે
એવું છે. જો જો, હાલો રે કે શિયાળું હશે કેમ લાગે?
એલા હા એવું દુએ કાક, મને તો એવું લાગે બીવડાવ.
એ બાપા આ કાંઈક છે, આ શું કહેવાય?
હા શું છે? એટલે આ તો મેં મારી જિંદગીમાં પહેલી વાર આવું જોયું.
એ
એટલે આ ઓલું બૂટડું છે ભાઈ.
એટલે એ હા છે ને, હા હવે આ બધા અંગવા જવાના ડગ થયા ને બધા ડગ થયા. હવે આ બૂટડાએ તો ઘાણી કરી હો. ને આપણું ગામ કેવું છે ખબર છે? એક પછી એક પંપુડું ઊભું જ હોય, ઊભું જ હોય. ઓલા વનેસનને પેલા
ઓ લાલા, ઓ લાલા, મને બીક લાગે છે, મને બીક લાગે છે.
હું થયું?
ઓલું છે ને બુટડું, મને બહુ બીક લાગે છે.
હા
હું ભાળી ગયો છે સાચું.
હવે પણ તમે તો બૂટડા અરે બાજ્યા છો ને, તો તમે તો ભાળેલું જ છે, તમે તો બાજેલા.
ના ના, હું ખોટું ખોટું કહેતો હતો અને છે ને મેં સાચું ભાળી ગયો. અને ઓલા મારા છોકરાને વનેચરને બિચારાને તાવ આવી ગયો, એ તો છે ને ડાયરેક્ટ ઉયો ગયો ઘરે. અને હું તમને કહેવાયો કે હું છે ને આજુ સુધી તમારી હારે ભાઈ ખોટું કરતો હતો. તમે મારી અફવા ઉડાડીને કે આ ડો ફાકોડો છે, આમ છે તેમ છે, એટલે મેં તમને બીવરાયા હતા. એટલે છે ને હું સાચું ભાળી ગયો.
હા પ્રેમા કાકા, તમે અમારી હારે બહુ ખોટું કર્યું હો.
હા
અત્યાર સુધી અમે કેવા હેપતા ને રહ્યા, બી બી ને રહ્યા, તમને ખબર છે? હે ભાઈ, હવે આ પ્રેમા કાકાએ જે ભાડ્યું છે હે એ વસ્તુ શું છે એ આપણે જોવું પડશે ને.
હા,
હા, મારી જિંદગીમાં મેં પહેલી વાર આવું જોયું સાચું. બસ હું ખોટું નથી બોલતો, મારા વન્યાના હમ બટા. સાચું લાલા,
ઈ તો ઈ તો તમે કરો ને એવું થાય, કુદરત કુદરત નો એવો નિયમ છે કુવામાં.
સાચું બટા. હવે હું કોઈ દી મશ્કરી નહીં કરું લાલા. મેં આવું મેં મારી જિંદગીમાં જોયું હો. તમે ભાળી જાવ ને તો તમે એમ કહો કે ઓ આ હું એવું છે.
હે
હા,
લે બોલો, હવે આ આપણને બીવરાવા ગયા, એ ખુદ બી ગયા. હવે આ બૂટડું કોણ છે, શું છે એ આપણને જ ખબર છે. બૂટડું છે એ તમારો કંટ્રોલ જ, અને અમને ખબર જ હતી કે તમે ફેંકા મારો છો. અને એ બૂટડું છે ને એ કંટ્રોલાને બનાવ્યો છે અમે, સમજ્યા? આ તમારી છે ને અમને બધી ખબર જ છે કે તમે ઉપરથી મોટા મોટા હોવા ગયો. હું મોટા મોટા જો.
તો તમે મારી હારે ચીટિંગ કર્યું એમ.
હા તો તમે અમારી હારે ક્યાં નથી કર્યું ચીટિંગ? તમે તે કીધું ના બૂટડું બૂટડું બૂટડું, અમે શું કાંઈ ચોટલી વાળા છે હે?
હવે હું કહી દઉં, આજથી આપણી ભાઈબંધી પૂરી. તમે મારી હારે ચીટ કર્યું ને મને હું કેવા બી ગયો છું ખબર છે? મને તાવ આવી ગયો. હવે હું તારી હારે આજથી છે ને નહીં બોલું. તે મારી હારે મજાક ઉડાડી ને.
એ એ પેમા કાકા, એ ઉભા રહ્યો, એ એ ઉભા રહ્યો, એ.
એ કાકા, એ પ્રેમા કાકા, એવું ન હોય.
હા હવે આપણે કંટોલાને બોલાવી લઈએ. પેમા દાદા ની તો તડકાઈ રે. અલે બૂટડા આયા આયા, આપણું બૂટડું. વાહ વાહ કંટોલા વાહ. હે તે બહુ સરસ ઓલું કર્યું હો. હવે ઈ છે ને તાર બાપા મોટા મોટા શીખતા હતા ને, એ આવ્યા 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 પેમા કાકા આવ્યા. એ
આ મારો છોકરો હે, આ કાંઈક તો તારું બધું હે. એલા તું બૂટડું બનીને મને બીવરાતો હે હે એલા હે બાપાને બીવરાવે છે મારા.
બાપા બાપા બીવરાવે.
તમે બુટડું બુટડું કરીને અમને બધાને બીવરાવતા હતા, બરોબર? તો અમે તે તમને આ અમારા કંટ્રોલો અમારી હારે હર્યો અને તમને બીવરાવ્યા. હે હવે છાના માના બેહો. હવે છે ને કાંઈ એમાં નારાજ ન થવાના. તમે બે ચાર ગોળા થઈ ગયા ને અમે તમને બીવરાવ્યા. હવે છે ને મોજ મસ્તી કરો, આપણું ગામ મોજ મસ્તી વાળું છે. હે બુટડું
વાડીમાં આયું બૂટડું, વાડીમાં આયું બૂટડું, વાડીમાં આયું બૂટડું.
પ્રેમા કાકાએ માર્યું, પ્રેમા કાકાએ માર્યું, પ્રેમા કાકાએ ભડકાયું.
હા બરોબર. અને પાછો બીજા કોઈ વાત ન કરતો હો. હા હાલો બાપા, ઉભો રે ઘડી વ્યવસ્થિત લગાડી લેવા દે ને. આમ કોકને આમ લાગે ને આમ લાલ લાલ લાગવું જોવે ને કે મારા બાપાએ બુટડું માર્યું. જો હા તો ટટુડી નીકળી ગઈ. હા એ કેવા છે ને. ચાલુ જ નથી થયું, ચાલુ જ નથી થયું.
પિન્ટુભાઈ, તમે પિન્ટુભાઈ
હલો ઓલું નાખ્યું.
ઈમાનદારીથી તમે કેવું કામ કર્યું?
અમે બહુ ખૂબ સારી મહેનત કરી છે ભાઈઓ. તો તમને વિડીયો ગમે તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને નવા હોય ને તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈઓ. કહી દે ભાઈ.
જય શ્રી કૃષ્ણ મોટા ભાઈ.
આ આ મારા પેમા કાકા,
આ અમારા બધાના પ્રેમા કાકા છે.
અને આ મારો ખાસ જીગરીજાન લાલો,
અરે આ પ્રેમા એ તો ઘાણી કરી, આ વિડીયો માંડ માંડ પૂરો કર્યો, ખબર છે? હવે આ પ્રેમો કાકો ટેક લઈ લઈને એમને થકવાડી દીધા.
આ મારા જીગરજાન દિલનો ટુકડા.
આ પેમો.